રામપુરા પ્રાથમિક શાળા મુદ્દે શાસકોને હું તો કાગળિયા લખી લખીને થાકીની શિક્ષકોની વેદના છે. રાજ્ય સરકાર શિક્ષણને પ્રાથમિકતા આપવા કટિબદ્ધ સાથે ભણશે ગુજરાત અભિયાન હાથ ધરી લાખોની ગ્રાન્ટ શિક્ષણ સમિતિઓને ફાળવવામાં આવતી હોય છે, પરંતુ આણંદનગર પ્રાથમિક શિક્ષણ સમિતિના કાન બહેરા બન્યા હોય તેવું શિક્ષણ શિક્ષણ સમિતિની રામપુરા પ્રાથમિક શાળા મુદ્દે શાસકોને હું તો કાગળિયા કાગળિયા લખી લખીને થાકીની શિક્ષકોની વેદના છે. રાજ્ય સરકાર શિક્ષણને પ્રાથમિકતા આપવા કટિબદ્ધ સાથે ભણશે અને ભણશે ગુજરાત અભિયાન હાથ ધરી લાખોની ગ્રાન્ટ શિક્ષણ સમિતિઓ દ્વારા ફાળવવામાં આવતી હોય છે, પરંતુ આણંદનગર પ્રાથમિક શિક્ષણ સમિતિના કાન બહેરા બન્યા હોય તેવું શિક્ષણ શિક્ષણ સમિતિની રામપુરા ખાતેની 32 નંબરની પ્રાથમિક શાળા છદાઈ અકા પુરાણી હોય, મકાન જર્જરિત બન્યાના શિક્ષકો દ્વારા સમિતિને હું તો કાગળિયા લખી લખીને થાકીની વેદના વ્યક્ત કરવામાં આવી હતી.
સ્કૂલમાં ગોહિલ દીપપાલસિંહ વજીસિંહ. હું છેલ્લા 8એક મહિનાથી અહીં આવ્યો છું. આવ્યો ત્યારથી જ ખૂબ જ જર્જરિત હાલતમાં બિલ્ડિંગ હતું. બિલ્ડિંગ પડી ગયેલું છે. નવું બિલ્ડિંગ મંજૂર થઈ ગયેલું છે અને અત્યારે બાળકોને બેસાડવામાં ખૂબ જ તકલીફ છે અને આચાર્યશ્રી દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવેલ છે, પણ ઝડપથી કોઈ યોગ્ય નિકાલ આવેલ નથી. તો તંત્રને નમ્ર વિનંતી કે બાળકોને બેસવા માટે યોગ્ય વ્યવસ્થાનો ઝડપથી ઉકેલ લાવવા પ્રયત્ન કરવામાં આવે.
મારું નામ સાહેબ મહેશભાઈ સોમાભાઈ ઠાકોર છે. હું રામપુરાનો રહેવાસી છું. અમારું બાળક અહીંયા પ્રાથમિક શાળામાં ભણે છે. એ પ્રોબ્લેમ એ છે કે સાહેબ, સ્કૂલ તોડી, પણ જ્યારે અમને કીધું કે તમને બીજી જગ્યાએ ટ્રાન્સફર કરીશું, પણ કોઈ હજુ પ્રશ્ન એનો સોલ્વ થયો નથી. અત્યારે ચોમાસું આવ્યું છે, વરસાદની તૈયારી છે. હવે છોકરા ક્યાં ક્યાં બેસાડવા એ જ તકલીફ છે મોટી.
હા, જય સ્વામિનારાયણ. અમે રામપુરા પ્રાથમિક શાળા નંબર 32, તેમાં ગામમાં રહીએ છીએ. ગામની શાળાનું કામ બહુ એ છે અને છોકરાઓને બહુ તકલીફ પડે છે. છોકરાઓ પાણીમાં વરસાદમાં બેસવાનું થાય છે. શાળાના ઉપરથી બધું પાણી પડે છે એવું છે, બેસવાની જગ્યા નથી. છોકરાઓ તાપમાં બેસી રહે છે. એમાં નવી શાળાનું કામ ચાલુ છે, પણ તેમ છતાં છોકરાઓને અત્યારે બેસવાની તકલીફ વધારે છે, તો આગળ કાર્યવાહી થાય તો સારું છે. 15-20 દિવસ થયા છે અને છોકરાઓ બહાર બેસીને જ ભણે છે. ખાસા વર્ષથી છોકરાઓનું આ સ્કૂલનું કામ ચાલુ કર્યું, પણ લેટ પડ્યું છે થોડું, એટલા માટે છોકરાઓને અત્યારે આ સ્કૂલનું જે કામ ચાલુ કર્યું છે એના માટે અરજી મૂકેલ છે, એના કારણે આ કામ ચાલુ તો કર્યું છે, એટલે છોકરાઓને અત્યારે બેસવા માટે થોડી તકલીફ પડે છે, તો સરકારશ્રીને થોડું ઝડપ કરવા આદેશ છે. નગરપાલિકામાં એ કરી હતી અમે અરજી, તો નગરપાલિકા સ્કૂલ બનાવે છે, પણ થોડી વાર લાગી, પણ આ થોડું જલ્દી ઝડપથી કરવા જેવું હતું, કારણ કે છોકરાઓ અત્યારે તાપમાં બેસીને ભણે છે, વરસાદનું કંઈ ઠેકાણું નથી.
નગરપાલિકા સ્કૂલ બનાવે છે. સોનભાઈ મેકવાન, પ્રાથમિક શાળા નંબર 32, નગરપાલિકા શિક્ષણ સમિતિ સંચાલિત શાળા છે.
ઈસવીસન 1959નું આ બિલ્ડિંગ છે અને વર્ષો જૂની શાળા હોવાથી ખૂબ જ જર્જરિત હાલતમાં હતી. ઘણી બધી રજૂઆતો 2-3 વર્ષથી અમારી નગર શિક્ષણ સમિતિમાં કરવામાં આવી. ગામ લોકો દ્વારા પણ અરજી ફોટા સાથેની આપવામાં આવી. ઉપરના સિમેન્ટના પતરા તૂટીને પડતા હતા, સ્લેબ તૂટીને પડતો હતો, પણ કંઈ એનું પરિણામ મળેલું નહીં. અંતે એસએમસીના સભ્યો અને ગામ લોકો ભેગા મળીને નગરપાલિકા ખાતે રજૂઆત કરી અને નવા વરાયેલા પ્રમુખ શ્રી જિજ્ઞેશ પટેલ સાહેબે નવી સ્કૂલ માટે ટેન્ડરને બહાર પાડ્યું અને શાળાનું કામ લગભગ એક મહિનો થયો ચાલુ થઈ ગયું છે. પરંતુ શાળાનું કામ શરૂ થયું એ પહેલાં મહિના પહેલાં, એટલે લગભગ 2 મહિના પહેલાં મેં અમારી નગર શિક્ષણ સમિતિમાં રજૂઆત કરેલી, લેખિતમાં પણ આપ્યું છે, અવારનવાર ફોન પણ કર્યા, રૂબરૂ પણ મળ્યા છે કે શાળા શરૂ થાય એ પછી બાળકોને બેસવાની વ્યવસ્થા શું કરીશું અહીંયા, કારણ કે બે વર્ગો જે નવા પાછળ જોઈ રહ્યા છો એ બે વર્ગોમાં શાળાનો બધો સામાન મૂકેલો છે. હવે મારે 181 બાળકો છે, મારે આટલા બધાને વરસાદમાં ક્યાં બેસાડવા? તો મને બેન થશે થશે પણ હજી કોઈ વ્યવસ્થા થઈ નથી. તો મારે હવે આ બધા બાળકોને વરસાદ પડશે તો ક્યાં લઈને જવા? વાલીઓની પણ એ રજૂઆત છે કે બેન તાળાબંધી કરીએ, કાલથી બાળકોને ના બોલાવજો, તમને પણ અમે આવવા નહીં દઈએ. તો હવે આ પરિસ્થિતિમાં મારે શું કરવું?
શિક્ષણ સમિતિમાં રજૂઆત કરી તો શું જવાબ મળ્યો?
શિક્ષણ સમિતિમાં રજૂઆત કરી, એમ કે છે કે આ શાળા બનાવે છે નગરપાલિકા, અને નગરપાલિકા બનાવે છે એટલે કે રજૂઆત કર્યા પછી એવું કહે છે કે તમે નગરપાલિકામાં પણ રજૂઆત કરો.